ડભોઇ મહુડી ભાગોળ અને પલાસપાડા રેલવે ફાટક જામતી વાહનોની લાંબી લાંબી કતારોથી લોકો હેરાન પરેશાન. રેલવે ફાટક પહોળી કરવા અથવા ઓવરબ્રિજ બનાવવા માંગ. ડભોઇ મહુડી ભાગોળ અને વડોદરા ધોરીમાર્ગ ઉપર પલાસપાડા પાસે ટ્રાફિક સમસ્યા, ફાટક પહોળી કરવા અથવા તો ઓવરબ્રિજ બનાવવા ઉઠેલી માંગ. ડભોઇ મહુડી ભાગોળ અને વડોદરા રાજ્ય ધોરીમાર્ગ પર પલાસવાડા ફાટક પાસે રોજે રોજ થતા ટ્રાફિક જામમાંથી વાહન ચાલકોને ન જાણે ક્યારે છુટકારો મળશે. તેમાં શનિ રવિની રજા દિવસા દરમિયાન તો આ માર્ગ પર ટ્રાફિક એટલે તોબા તોબા. જેના નિવારણ માટે કાં તો રેલવે તંત્ર ફાટક પહોળી કરે અથવા તો વહેલી તકે ઓવરબ્રિજ બનાવે તેવી જનતાની માંગ ઉઠી છે. આજે રેલ સેવા પણ ચાલુ થઈ ચૂકી છે, ત્યારે ઠેક ઠેકાણેથી આ રેલ સેવા કપુરાઈ ચોકડીથી લઈ એકતાનગર સુધીના રાજ્ય ધોરીમાર્ગ પરથી પણ પસાર થાય છે. આ સંજોગોમાં સરકાર દ્વારા ઠેક ઠેકાણે જરૂરિયાતના હિસાબે ફાટકો પર ક્યાંય ઓવરબ્રિજ તો ક્યાંક અંડરપાસ પણ બનાવ્યા છે, પરંતુ લાઇન પર આવેલી પલાસવાડા ફાટક પાસે તંત્ર કેમ હજુ પણ ઈચ્છાશક્તિ દર્શાવતું નથી? દિવસ દરમિયાન આ રેલવે ટ્રેક પરથી ક્યારેક 6 તો ક્યારેક 8 વાર ટ્રેનની અવરજવર હોય છે. તે સમયે ફાટક બંધ થવાને કારણે કિલોમીટર સુધીની લાંબી કતારો જામેલી જોવા મળે છે. ક્યાંક ભારદારી વાહનો, મોટી એસટી બસો આમને સામને ફાટક પર આવી જતા ફાટક પરથી દ્વિચક્રી વાહનો ટ્રાફિક જોવા મળી રહ્યો છે. ત્યારે હવે તંત્ર દ્વારા કાં તો રેલવેની ફાટકને જરૂરિયાત પ્રમાણમાં પહોળી કરવામાં આવે અથવા તો વહેલી તકે આ ફાટક પર ઓવરબ્રિજનું નિર્માણ થાય તેવી માંગ ઉઠી છે. ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.